સુરત નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં આવેલ બાળ દર્દીઓની ઓપીડી છેલ્લા કેટલાક દિવસોથી બાળ દર્દીઓથી ઉભરાઈ રહી છે. વરસાદી ઋતુ બાદ શહેરમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોમાં વધારો નોંધાયો છે. સુરતના લિંબાયત, ઉધના, પાંડેસરા, સચિન તેમજ અન્ય ગ્રામ્ય વિસ્તારોમાંથી ઝાડા, ઉલટી, શરદી, ખાંસી અને તાવ સાથેના લક્ષણો ધરાવતા બાળ દર્દીઓના સૌથી વધુ કેસો સુરત નવી સિવિલ હોસ્પિટલના ચોપડે નોંધાઈ રહ્યા છે. સ્લમ વિસ્તારમાંથી સૌથી વધુ કેસ સામે આવતા નવી સિવિલ હોસ્પિટલની બહાર બાળ દર્દીઓની લાંબી કતાર જોવા મળી રહી છે. પાણી અને મચ્છરજન્ય રોગોમાં બાળકો સૌથી વધુ સપડાઈ રહ્યા છે, જેને પગલે પાલિકાના આરોગ્ય વિભાગની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે. બીજી તરફ સામાન્ય શરદી, ખાંસી, તાવ અને ઝાડા ઉલટીની ફરિયાદ સાથે લાવવામાં આવેલ બાળ દર્દીઓને સૌપ્રથમ તો પરિવારજનો સ્થાનિક વિસ્તારમાં આવેલ ઝોલાછાપ તબીબો પાસે લઈ જાય છે. પરિણામે ઝોલાછાપ તબીબો પાસે સારવાર મેળવવાને કારણે બાળકોની તબિયત વધુ લથડી જાય છે. જ્યાં આવા ઝોલછાપ તબીબોના હાથમાં કેસ હાથથી બહાર જાય ત્યારબાદ આવા બાળકોને સુરત નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાની સલાહ આપવામાં આવે છે. જે અંગે નવી સિવિલ હોસ્પિટલમાં મહિલા તબીબ જિગીશા પાટડિયાએ જણાવ્યું છે કે આ ખૂબ જ ગંભીર બાબત છે. શરૂઆતમાં આવા તબીબો પાસે લઈ જવાને બદલે તાત્કાલિક નજીકની હોસ્પિટલ અથવા સુરત સ્મીમેર તેમજ નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવે તો તુરંત જ સારવાર મળી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ક્વોલિફાઈડ તબીબો પાસે સારવાર લેવી હિતાવહ છે. તબિયત વધુ ગંભીર બને તે પહેલા નજીકના ક્વોલિફાઈડ અથવા નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવી જોઈએ. મેડિકલ અથવા ઘરમાં પડેલી જૂની દવા બાળકોને આપવાથી ગંભીર પરિણામ પણ આવી શકે છે. હાલ વરસાદ બાદ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોમાં વધારો થયો છે, જેથી લોકોને અપીલ છે કે તેઓ પોતાના બાળકોને આવતી શરદી, ખાંસી, તાવ સહિત ઝાડા ઉલટી જેવા કેસોમાં તાત્કાલિક નજીકની ખાનગી અથવા તો સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવી જોઈએ.
અ, મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા. હું તબીબ તરીકે નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવું છું અને આ સાથે આપ સૌને એક નમ્ર નમ્ર વિનંતી કરવા માગું છું કે હમણાં જે રીતના વરસાદ પછી મચ્છરજન્ય રોગોની ઉત્પત્તિ અને મચ્છરજન્ય રોગો જોવા મળ્યા છે, તે ઉપરાંત બદલાતી ઋતુને કારણે સામાન્ય શરદી, ખાંસી, તાવ અથવા તો એલર્જીના કેસીસ જોવા મળ્યા છે. એવા કેસીસમાં આપ સૌને જણાવવાનું કે જ્યારે પણ આપને આ રોગના કોઈ પણ શરૂઆતના લક્ષણો જોવા મળે તો આપ જરૂરથી નજીકના કોઈ પણ સરકારી મેડિકલ કોલેજમાં અથવા તો નજીકના સરકારી હોસ્પિટલનો સંપર્ક કરો અથવા તો કોઈ નિષ્ણાત તબીબની સલાહ લઈ અને યોગ્ય નિદાન કરાવી અને આપને આપેલ સારવારને પૂરતા સમય માટે લઈ પૂરી કરી અને સફળ રીતે સાજું થવું એ હિતાવહ છે. આપ કોઈ પણ રીતે ઘરે પડેલી દવાઓ, નજીકના મેડિકલ સ્ટોરમાંથી લીધેલી દવાઓ અથવા તો કોઈ ડૉક્ટર જે આ રોગને નાથવા માટે કે ટ્રીટમેન્ટ આપવા માટે નિષ્ણાત નથી એવા ડૉક્ટરો પાસે જઈ અને વ્યર્થ સમય ન વેડફતા તમે જરૂરથી નજીકના હોસ્પિટલનો સંપર્ક કરો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.